નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. રૂપાલાના વિવાદિત નિવેદન સામે ક્ષત્રિયોનો આક્રોશ ચરમસીમા પર પહોંચ્યો છે. આગામી 2 દિવસમાં રાજકોટ, અમદાવાદમાં મહાસંમેલનની જાહેરાત કરાઈ છે. તો કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલ સિંહે જાહેરાત કરી છે. બીજી બાજુ છેલ્લા 4 દિવસથી રૂપાલાનો પ્રચંડ ચૂંટણી પ્રચાર પણ જોવા મળી રહ્યો છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને ભાજપે આડકતરો સંકેત આપી દીધો છે કે તેઓ ઉમેદવાર નહીં બદલે. રાજકોટ સીટ પર ઉમેદવાર તરીકે રૂપાલા નહીં બદલાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. જે રીતે પરસોત્તમ રૂપાલા ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, ક્ષત્રિય સમાજની રૂપાલાને રાજકોટ સીટ પર ઉમેદવારી રદ કરવાની માંગ છે, તે માંગ ભાજપ નહીં સંતોષે. તો ધંધુકા અસ્મિતા સંમેલનમાં મોટી જાહેરાત કરાઈ છે. રાજકોટમાં સ્વામિનારાયણ સભાની ઘોષણા કરવામાં આવી છે. 9 અથવા 10મી એપ્રિલ મહાસંમેલન યોજાઈ શકે છે. રાજકોટમાં સ્વાભિમાન સંમેલનની ઘોષણા કરાઈ છે. કરણી સેના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલ સિંહે જાહેરાત કરી છે. અમદાવાદ જીઆઈડીસી ગ્રાઉન્ડમાં મહાસંમેલન યોજાશે. તો શું છે ક્ષત્રિય સમાજની આગળની રણનીતિ? 9મી એપ્રિલે કમલમ ઘેરાવની રાજ શેખાવતે ચીમકી આપી છે. રૂપાલાની રાજકોટ બેઠક પર ઉમેદવારી રદ કરવાની માંગ છે. ધંધુકા અસ્મિતા સંમેલનમાં મોટી જાહેરાત છે. રાજકોટમાં સ્વાભિમાન સભાની ઘોષણા કરાઈ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, જે રીતના આ હાલાત જોવા મળી રહ્યા છે, કરણી સેના મીન્સ ક્ષત્રિય સમાજની જો વાત કરીએ ને બીજી બાજુ ભાજપની પણ વાત કરીએ, બંનેમાંથી કોઈ ટસનું મસ થવા તૈયાર નથી. કેવી રીતનું ભાજપ તરફથી રાજકીય ગણિત જોઈ શકાયા?
બિલકુલ ચોક્કસથી કૃષ્ણા, આપને જણાવી દઉં કે લોકસભા ચૂંટણીની વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે. ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં આગામી 7મી મે લોકસભાની ચૂંટણી યોજાવાની છે. 26 બેઠકો ઉપર પ્રતિષ્ઠાનો જંગ જોવા મળશે, જેને લઈને એક બાજુ રાજકીય પક્ષોની વાત કરવામાં આવે તો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ચૂંટણી પ્રચારની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભાજપ, કોંગ્રેસે પોતાના કેટલાક બેઠકો ઉપર ઉમેદવારો પણ, ભાજપે તો કહી શકાય છે કે મહત્તમ ઉમેદવારો જાહેર કરી દીધા છે. કોંગ્રેસ પણ ટૂંક સમયમાં પોતાની રણનીતિ સ્પષ્ટ કરશે. આ તમામ બાબતોની વચ્ચે જે ક્ષત્રિય સમાજનો જે વિવાદ સામે આવ્યો અને તેને લઈને આ વિવાદ જે છે એ ન માત્ર ટોક ઓફ the town પરંતુ ટોક ઓફ the state અને હવે તો કહી શકાશે કે ટોક ઓફ the country બની ગયો છે. કારણ કે ગઈકાલના જે પણ અહેવાલ સામે આવ્યા તે પ્રમાણે ધંધુકામાં જે ક્ષત્રિયોનું જે મહાસંમેલન યોજાયું હતું ને આ સંમેલનની જો વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો એકઠા થયા, ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા અને આ જ ક્ષત્રિય સંમેલનમાં સ્પષ્ટપણે મહિપાલસિંહ જે છે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ, તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી કે આગામી 9મી અથવા 10મી તારીખે, આગામી 2 દિવસમાં જ રાજકોટમાં ફરીથી ક્ષત્રિયોનું મહાસંમેલન યોજવામાં આવશે. આ ઉપરાંત વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના જીઆઈડીસી ગ્રાઉન્ડ ખાતે પણ મહાસંમેલન યોજાવાની વાત સામે આવી રહી છે. આ તમામ બાબતોની વચ્ચે ગઈકાલની જો કૃષ્ણ વાત કરીએ તો આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે કરણી સેનાના જે નેતા છે રાજ શેખાવત, તેમણે 9મી તારીખે આવતીકાલે બપોરે કમલમ ખાતે ઘેરાવ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. આ તમામ બાબતોની વચ્ચે એક બાજુ અત્યારે જો જે પરસોત્તમ રૂપાલાનું જે વિવાદિત નિવેદન હતું ત્યારબાદ તેમણે માફી માગી અને છતાં પણ ક્ષત્રિય સમાજ ટસનો મસ થવા તૈયાર નથી, નમતું જોખવા તૈયાર નથી અને ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રાજકોટ બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાની ભાજપ ઉમેદવાર તરીકેની જે ઉમેદવારી છે એ રદ કરવામાં આવે, જેને લઈને આ આખું ઘમાસાણ જોવા મળી રહ્યું છે. ક્ષત્રિય સમાજનું આંદોલન દિવસે દિવસે ઉગ્ર બની રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં તેના પડઘા પડ્યા છે. મોટાભાગના જિલ્લાઓમાં જ્યાં ક્ષત્રિય સમાજ છે ત્યાં આગળ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, કલેક્ટરોને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. તો બીજી બાબત, બીજી બાજુ સિક્કાની બીજી બાજુ જો વિચારવામાં આવે, જોવામાં આવે તો લોકસભા ચૂંટણીને મેં આપને અગાઉ જણાવ્યું તેવી રીતના હવે ગણતરીનો સમય બાકી છે, ત્યારે રાજકોટ સીટ ઉપર પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થશે કે પુરુષોત્તમ રૂપાલા રાજકોટ સીટ ઉપર ઉમેદવાર તરીકે યથાવત રહેશે? આ સૌથી મહત્વનો પ્રશ્ન છે, સૌથી ચર્ચાતો પ્રશ્ન છે અને જેને લઈને છેલ્લા 4 દિવસની વાત કરવામાં આવે તો ગત સપ્તાહની જો વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલા કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં હાજરી આપવા ગયા હતા. 2 દિવસ સુધી તેઓ દિલ્હીમાં રોકાયા અને દિલ્હીથી પરત ફર્યા બાદ તે કહી શકાય કે ચૂંટણી પ્રચાર માટે થઈને એકદમ સક્રિય જોવા મળ્યા. છેલ્લા 4 દિવસની કૃષ્ણ વાત કરવામાં આવે તો આપણે આ તમામ સમીકરણને સમજવાનો પ્રયત્ન કરીશું કે રાજકોટ બેઠક ઉપર પણ પરસોત્તમ રૂપાલાએ સવારથી જ પોતાના ચૂંટણી પ્રચારની ઝંઝાવાતી શરૂઆત કરી દીધી. એક બાજુ ક્ષત્રિય સમાજનો વિરોધ સામે આવી રહ્યો છે, ક્ષત્રિય સમાજનો વિરોધ ઉગ્ર બન્યો છે, ત્યારે બીજી બાબતની જો વાત કરવામાં આવે તો રાજકોટ સીટ ઉપરથી જ રાજકોટ શહેરમાં જ 4 દિવસની જો વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ મહિલા ટિફિન બેઠકના કાર્યક્રમથી શરૂઆત કરી. મહિલા બહેનો જે હતી તેમના અને નેતાઓ સાથે તેમણે ભોજન માણ્યું અને ત્યારથી તેમણે કાર્યક્રમની પોતાના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી. રાત્રે પણ તેમણે રાજકોટમાં મવડી પાસે જે પણ સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો તેમાં પણ હાજરી આપી. બીજે દિવસે પણ રૂપાલાનો રેપિડ રાઉન્ડ પ્રચાર જોવા મળ્યો. ગઈકાલની કૃષ્ણ વાત કરવામાં આવે તો ગઈકાલે પણ ડાયમંડ સિટી સુરતમાં કે જ્યાં પાટીદારોની મોટી વોટ બેંક છે ત્યાં આગળ પણ તેમનો ચૂંટણી પ્રચાર જોવા મળ્યો હતો. સવારથી માંડીને રાત સુધી સુરતમાં તેમણે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી. એટલે આ જે સમીકરણો જે છે તે ખૂબ સૂચક અત્યારે સામે આવી રહ્યા છે, જે બાબતો સામે આવી રહી છે, જે સમાચાર સામે આવે છે તે પ્રમાણે ક્ષત્રિય સમાજ પોતાનો ઉગ્ર દેખાવ કરી રહ્યો છે, તો બીજી બાજુ એ બાબત સામે આવી રહી છે કે પુરુષોત્તમ રૂપાલા પોતાનો રેપિડ રાઉન્ડ ચૂંટણી પ્રચાર સતત આગળ વધારી રહ્યા છે, જેને લઈને ઇનડાયરેક્ટ વેમાં જો કહેવું હશે તો એમ કહી શકાય છે કે ભાજપની જો હાલની વાત કરવામાં આવે તો ભાજપ રાજકોટ બેઠક ઉપર પુરુષોત્તમ રૂપાલાને બદલવાના મૂડમાં ના હોય તેવા સંકેત મળી રહ્યા છે.
જી
સમગ્ર હા
કામેશ, પણ જે રીતની પરિસ્થિતિ સર્જાઈ છે તે જોતા શું લાગી રહ્યું છે કે આ જે વિરોધ છે તેની અસર લોકસભા ચૂંટણીમાં ભાજપને કેટલી થઈ શકે છે? શું નુકસાન થઈ શકે છે ખરું?
બિલકુલ, હા બિલકુલ કૃષ્ણ, આપણે જો વોટ બેંકના જો ગણિતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઓવરઓલ ગુજરાતની જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજની વોટ બેંક જે છે એ બહુ નોમિનલ છે. એટલે અંદાજિત કહી શકાશે કે રાજકોટની જો વાત કરવામાં આવે તો સરેરાશ 6થી 8 ટકાની વચ્ચે વોટ બેંક હોવાની વાત સામે આવી રહી છે. તેમાંથી પણ માની લો કે 2% એવા ક્ષત્રિયો જે હશે કે જેમના મત જે છે એ ભાજપની જગ્યાએ વિપક્ષને પડી શકે છે કે કોંગ્રેસને પડી શકે છે. ખાલી 4% વોટ બેંક જે છે જેને લઈને કહી શકાય કે ભાજપ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલાને બદલવાના મૂડમાં નથી. એટલે કહી શકાય છે કે વોટ બેંકનું જે સમીકરણ જે છે તેમાં રાજકોટ સીટ ઉપર જે ક્ષત્રિયોની જે વોટ બેંક જે છે તે બહુ નોમિનલ હોવાની વાત સામે આવી રહી છે. એની સાથે જ કહી શકાય કે રૂપાલા જે છે એ પાટીદાર સમાજનો સૌથી મોટો ચહેરો છે, એટલે ક્યાંક જો રૂપાલાને બદલવામાં આવે તો પાટીદાર સમાજ પણ નારાજ થાય તે શક્યતાને પણ નકારી શકાય તેમ નથી. એટલે ભાજપ માટે આ ડેમેજ કંટ્રોલ કરવું એ સૌથી મોટો પડકાર છે, જેને લઈને આગામી લોકસભા ચૂંટણીમાં ચોક્કસથી તેની અસર જોવા મળી શકે છે. પરંતુ ઓવરઓલ ભાજપની વોટ બેંકની જો કૃષ્ણ વાત કરવામાં આવે તો જે ક્ષત્રિય સમાજની સરેરાશ અંદાજિત 6થી જે 8% વોટ બેંકની વાત સામે આવી રહી છે, જેને લઈને ભાજપને પોતાના ઓવરઓલ વોટ બેંક માટે બહુ મહત્તમ ફેર પડે તેવા સંકેત કોઈ નથી મળી રહ્યા ને જેને લઈને હાલને અત્યારે જે અહેવાલ મળી રહ્યો છે તે અહેવાલ અનુસાર ભાજપ હાલના ધોરણે પુરુષોત્તમ રૂપાલાને બદલવાના મૂડમાં નથી. કારણ કે પુરુષોત્તમ રૂપાલાની જો વાત કરવામાં આવે તો ગઈકાલે સુરતમાં પણ તેઓ પાટીદારો જ મળ્યા અને એ ખાસ પાટીદારોને મળ્યા હતા, એવા ક્ષેત્રમાં તે ગયા હતા, એવા વિસ્તારોમાં ગયા હતા કે જ્યાંથી સૌરાષ્ટ્રના જે પાટીદાર સમાજ જે છે તે ત્યાં આગળ સુરતમાં બહુ મોટા પ્રમાણમાં વસી રહ્યા છે. કેટલાક રત્ન કલાકારો છે જે છે તેમના એક ડિફાઇન જે વરાછા સહિતના જે એરિયાઓ છે, વિસ્તાર છે, ત્યાં પણ ખાસ કરીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે આ પાટીદારોની વોટ બેંકને કવર કરવાનો પણ રૂપાલાનો એક સક્રિય પ્રયાસ છે ને જેના હાથ રૂપે ગઈકાલની જે બાબત હતી સામે આવી. સુરતમાં પણ રૂપાલાએ ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો. એટલે આ એક સિગ્નિફિકન્ટ મેસેજ સામે આવી રહ્યો છે કે એક બાજુ ક્ષત્રિય સમાજ લાલઘુમ છે, દરેક જગ્યાએ દેખાવ કરી રહ્યો છે અને તેમની માંગ છે કે રૂપાલા રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવારી એમની ઉમેદવારી રૂપાલાની રદ થાય, પરંતુ ભાજપ જે છે હાલ અત્યારે પરસોત્તમ રૂપાલાને બદલવાના મૂડમાં ના હોય તેવી એ ચર્ચાએ પણ જોર પકડ્યું છે અને આ એક અહેવાલ સામે આવી રહ્યો છે તે પ્રમાણે હાલ ભાજપ ઉમેદવાર બદલવાના મૂડમાં ના હોય તેવા સંકેત મળ્યા છે, કારણ કે રૂપાલા 4 દિવસથી જે સક્રિયપણે જે પ્રચાર કરી રહ્યા છે તે જ એનું એક સિગ્નિફિકન્ટ બાબત સામે આવી રહી છે. જો કે હવે શું થશે આગામી લોકસભા ચૂંટણી લઈને રાજકોટ બેઠક ઉપર ઉમેદવાર રૂપાલાની ઉમેદવારી રદ થશે કે ઉમેદવાર તરીકે રૂપાલા યથાવત રહેશે, તેને લઈને જો વાત કરવામાં આવે તો એક એવો અહેવાલ પણ સામે આવી રહ્યો છે કે આગામી સમયમાં જે પણ ભાજપના જે ક્ષત્રિય નેતાઓ છે તેમને પણ દિલ્હી હાઈકમાન્ડ દ્વારા તેડું મોકલવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક ભાજપ જે છે કૃષ્ણા, આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે માઇક્રો મેનેજમેન્ટ માટે ખૂબ જાણીતું છે ને એટલે જ એ જીતી રહ્યું છે, તો તેને લઈને તે તમામ બાબતોનો હજી પણ અભ્યાસ કરી રહ્યું છે.
જી
ક્ષત્રિય ભાજપના ક્ષત્રિય નેતાઓ સાથે પણ ક્યાંક બંધ બારણે બેઠક યોજાય તે પણ શક્યતાઓ છે અને ત્યારબાદ આગામી સમયમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. કૃષ્ણા, નામાંકનની જો વાત કરવામાં આવે, ઉમેદવારી પત્રની જો વાત કરવામાં આવે તો 12મી તારીખથી જે નામાંકન પ્રક્રિયાનો જે પ્રારંભ થવાનો છે એ પહેલા એટલે કહી શકાય કે આગામી 3થી 4 દિવસ ખૂબ મહત્વપૂર્ણ રહેશે અને આગામી 3થી 4 દિવસમાં જ આ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થાય તેવી શક્યતા છે. પરંતુ હવે જોવાનું એ રહેશે કે રાજકોટ સીટ ઉપર જે ક્ષત્રિય સમાજની માંગ છે તે પ્રમાણે રૂપાલાની ઉમેદવારી રદ થશે કે રૂપાલા યથાવત રહેશે તે આગામી સમયમાં સ્પષ્ટ થશે.
જી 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 આભાર કામેશ, સમગ્ર માહિતી આપવા માટે.